Oh, this is not a good news. હું સંતોકબાને એકવાર મળેલો. મારા જીવનમાં વધુ એક પુણ્યશાળી આત્માને મળવાનું થયું. ખરેખર મનમાં ભગવત ભાવ ઉત્પન્ન કરનાર બા, બાજુમાં બેસાડીને વાસામાં હાથ ફેરવીને રાતનું ભાણું જમાડનાર બાની યાદ કેમ ભૂલાય? હસતું મોં જોવાની તો બાએ આદત જ પાડી દીધેલી બધાયને. સારા સારા આંબાના ઝાડ પરથી ઉતારીને આ તો ભારતી માટે છે એમ નામ રામ આપીને સાચવી રાખનાર, તેમની પાસે આવતા બેસતા જાણે બધો જ થાક, ટેન્શન ક્યાં ગાયબ થઈ જાય. આખા ઘરની, પરિવારની ચેતના તે લખુભાઈના બા હવે તમારા વગર કેમ ચાલશે? કેમ જામશે ડાયરો? ખરેખર તો કહેવું છે, કેમ જીવાશે? લખુભાઈ અને ભારતીબેનના બા. બાઈએ આપેલી બધી જ શીખ ભાઈ બહેનને જિંદગીમાં કામ આવી. આજે જે પણ છો તે બાના આશીર્વાદના પ્રતાપે જ છો. આપ બંને કુટુંબને બાની અછત તો વર્તાશે. દીકરા, વહુ, દીકરી, જમાઈ રામદેવભાઈ, પૌત્ર પૌત્રીને હૂંફ આપી છે તેના સથવારે તમારી ચેતના આ ઘરમાં પાછી આવવાની જ. ઘણા પુણ્યકર્મો કર્યા છે આપે બા. તમે જ્યાં પણ હો તમારા સત્કર્મો તમને સીધા જ ભગવાન શ્રી કૃષ્ણના ખોળે બેસવાની તક આપવાના જ. વૈકુંઠવાસી બા, આપની યાદો સાથે આજે હું મારા હૃદયપૂર્વક આપને શ્રદ્ધાંજલિ આપું છું. Anil પંડ્યાના જય શ્રી કૃષ્ણ. લખુભાઈ અને ભારતીબેન બંને પરિવારને આ માઠા સમયમાં ભગવાન સાથ આપે. હું અને મારો પરિવાર આપની સાથે જ છીએ. જય શ્રી કૃષ્ણ સૌને.